બોલો, તમારું નામ બેન?
કોમલબેન ભરતભાઈ ગોંડલિયા.
બોલો, તમારી સમસ્યા શું છે?
ગટરની લાઈનની સમસ્યા છે, રસ્તા અને રોડ નથી અને છોકરાઓને ઝાડા ઉલટી હાલતા થઈ જાય છે.
બીજું તમારી માગ?
માંગ ગટર પૂરી થાય, ગટરની લાઈન પૂરી થઈ જવી જોઈએ, એ થવું જોઈએ. ગટરની હાવ રસ્તામાં ઘરમાં પાણી ગરી જાય છે અને વરસાદ આવે તો ફૂલ ઉભરાઈ જાય છે.
કેટલા વર્ષથી રહ્યો અહીંયા?
અહીંયા તેર વર્ષ થયા.
પછી બીજું બોલો.
બીજું આ ગટરનું જ મેઇન પ્રોબ્લેમ, એને રસ્તા અને રોડ, આ રસ્તા એક નથી થતા, પાછળ આવી ગયા છે. અહીંયા નથી કાંઈ રસ્તાને ગટરું નથી ને રોડે નથી, રોડે પાછળ થઈ ગયા. અહીંયા અમારે ફૂલ ઓલું છે, અત્યારે સમસ્યા ફૂલ છે. ગટર તો હાવ ફૂલ ઉભરાય છે, શેરીમાં પાણી નીકળે છે, છોકરાઓને ઝાડા ઉલટી ફૂલ થઈ જાય છે. હાલતા ખર્ચા કરી, દવાખાનામાં હાલતા પૈસા નાખી. ગટર કેટલી વારે બોલાવ્યા છે પણ થતું નથી.
તમે કેટલી વાર રજૂઆત કરી?
રજૂઆત છ થી સાત વાર ગયા છે.
વાંધો નહીં.